સંઘપ્રદેશ દમણ તથા આસપાસના વિસ્તારોમાં પણ મંગળવારના બપોરના સુમારે ધૂળભર્યા વાવાઝોડા અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે કમોસમી વરસાદ વરસવા પામ્યો હતો. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં અને સંઘપ્રદેશ દમણ દાદરાનગર હવેલીમાં આઠમી મે સુધી કમોસમી વરસાદ વરસવાની આગાહી કરી હતી, જેને લઈ છેલ્લા બે દિવસોથી પ્રદેશમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો અને આજરોજ બપોરે ત્રણ વાગ્યાના અરસામાં આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ જવા પામ્યું હતું અને અચાનક ધૂળની ડમરીઓ સાથે વાવાઝોડું શરૂ થતાં લોકોના ઘરો, દુકાનો અને અન્ય એકમોમાં ધૂળની ડમરીઓ પ્રસરી ગઈ હતી. સાથે મકાન અને બિલ્ડિંગની ટેરેસ પર બનાવેલા શેડના પતરા પણ ભારે પવનમાં તૂટી જતા મોટું નુકસાન થવા પામ્યું હતું. જ્યારે રસ્તા પરથી અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકોએ ભારે અવગડતાનો સામનો કરવો પડ્યો હતો. જોત જોતામાં અચાનક ધડાકા ભડાકા સાથે વરસાદ વરસતા પ્રદેશના રસ્તાઓ ભીના થઈ ગયા હતા. અચાનક આવેલા વરસાદને પગલે અસહ્ય ગરમીથી ત્રાસી ગયેલા લોકો પણ પોતાના નાના બાળકો સાથે પોતાના ઘર અને ટેરેસ પર વરસાદમાં નહાવાની મજા માણી હતી. જ્યારે રસ્તા પરથી પસાર થતા લોકોએ પોતાના વાહનોને થંભાવી વરસાદથી ભીંજાઈ ન જવાય એ માટે દુકાનો તથા અન્ય એકમોના ઓટલા પર ઊભા રહેલા જોવા મળ્યા હતા. આ તરફ ભારે પવન સાથે અચાનક આવેલા વરસાદને પગલે કેરી તથા અન્ય તૈયાર થઈ ગયેલા ઊભા પાકને પહોંચેલા નુકસાનને લઈ પ્રદેશના ખેડૂતો ચિંતામાં મુકાઈ જવા પામ્યા છે. વાપીના ગુંજન વિસ્તારમાં ફૂંકાયેલા ભારે પવનમાં એક વૃક્ષ ધરાશયી થઈને રોડ પર જતી રિક્ષા પર પડ્યું. હવામાન વિભાગ દ્વારા વાપી, વલસાડ સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં સાત મે સુધી કમોસમી વરસાદ વરસવાની આગાહી કરી હતી, જેને લઈ છેલ્લા બે દિવસોથી પ્રદેશમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો. ત્યારે આજે વાપી ગુંજન વિસ્તારમાં આવેલા અંબામાતા મંદિર પાસે ભારે પવનના કારણે એક વૃક્ષ ધરાશયી થઈને રોડ પર જતી રિક્ષા પર પડ્યું હતું. આ ઘટનામાં ઓટો ચાલક અને તેમાં બેસેલા સવારોને નાની મોટી ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે સદનસીબે આ અકસ્માતમાં મોટી જાનહાનિ થતાં ટળી હતી. માર્ગ પર વૃક્ષ ધરાશયી થવાના કારણે એક તરફી માર્ગ બંધ થઈ ગયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા તાત્કાલિક ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઝાડની ડાળીઓને કટર મશીન વડે કાપીને તેને સાઈડમાં ખસેડી વાહન વ્યવહાર ફરીથી શરૂ કર્યો હતો.
વલસાડ તાલુકામાં હવામાન વિભાગની આગાહીના પગલે પૂરા વલસાડ જિલ્લામાં ગત રાત્રિથી આજ બપોર સુધી ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે વલસાડ જિલ્લામાં દિવસભર ઉકળાટ અને બફારો રહ્યા બાદ સોમવારે રાત્રે ધીમો વરસાદ પડતા થોડી રાહત લોકોને થઈ હતી. શહેરના રસ્તા વરસાદની રીમઝીમથી ભીંજાઈ ગયા હતા. તો આજે પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વિવિધ વિસ્તારોમાં થોડાક સમય માટે ભારે પવન સાથે શરૂ થયેલા વરસાદના કારણે સમગ્ર વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું હતું. જો કે વરસાદના કારણે અનેક જગ્યાઓએ નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેમાં વલસાડ જિલ્લાના ફણસવાડા ગામ ખાતે અનેક ઘરોના પતરાઓ ભારે પવનમાં ઉડી જતા પરિવારને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ફણસવાડા ગામ ખાતે અંદાજે દસ જેટલા ઘરોના પતરા ઉડી જવા પામ્યા છે. ઘરના પતરા ઉડી જવાના કારણે ઘરમાં મૂકવામાં આવેલ ઘરવખરીનો સામાન વરસાદમાં પલળી જવા પામ્યો છે. સાથે જ ઘરમાં મૂકવામાં આવેલ અનાજ પણ વરસાદમાં ભીંજાઈ જવા પામ્યું છે. ત્યારે ઘરમાં નુકસાની થયેલા પરિવારજનોએ સરકાર પર આસ લગાવી છે કે સરકાર વહેલી તકે તેમને યોગ્ય સહાય પૂરી પાડે. તો આ સાથે ધરમપુર અને કપરાડા વિસ્તારમાં પણ ભારે પવન અને વરસાદના કારણે માર્ગો પર અનેક વૃક્ષો ધરાશાયી થતાં વાહન વ્યવહાર ખોરવાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આઠ મે સુધી કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે ગત રાતથી આજ સાંજ સુધી પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ગાજવીજ અને પવનના કારણે કેરીના પાકને પણ માતબર નુકસાનીની ભીતિ સેવાઈ છે. માવઠાના કારણે જિલ્લામાં કેરીના ભાવમાં પણ ભારે ઘટાડો નોંધાયો છે. ઉપરાંત હાલ લગ્ન પ્રસંગની સિઝન ચાલી રહી હોય ખુલ્લા મેદાનમાં યોજવામાં લગ્ન મંડપ, ડેકોરેશન અને અન્ય આયોજનને પણ તોફાની વાતાવરણને કારણે નુકસાન પહોંચ્યું છે.
આમથી ફરી ને આમથી જાય આમ ને તે રોડ તે પછી તો ફરી આવ તે નીકળી જવાય. કા નીકળાય? તે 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 આગળ નીકળાય નથી હે. પુલે નીકળાય પુલે. એમ પછી આપણે ઘર નીકળાય. મશીન લેવાનું આપણે બી.
પારડી શહેરમાં આવેલ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની શાખાના એટીએમમાં એક ગ્રાહક જ્યારે નાણાં ઉપાડવા માટે એટીએમમાં ગયા ત્યારે તેમને અંદર એક સાપ જોવા મળ્યો હતો. આ સાપને જોઈને ગ્રાહક ગભરાઈ ગયા હતા અને આ બાબતે તુરંત બેંકના મેનેજરને જાણ કરી હતી. બેંક મેનેજરે તાત્કાલિક પગલાં લેતા પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીનો સંપર્ક કર્યો હતો. આથી જીવદયા ગ્રુપના સક્રિય સભ્યો યાસીન મુલતાની અને ઋષિ ઠાકુર ઘટના સ્થળે પહોંચી સાપને ઓળખવામાં આવ્યો કે તે કોમન ટ્રિંકેટ સ્નેક એટલે કે રૂપસુંદરી રૂખઈ જાતિનો છે. આ સાપ બિનઝેરી પ્રજાતિનો હોવાથી માનવ માટે કોઈ જોખમ નથી. જીવદયાની ટીમે કુશળતાપૂર્વક સાપનું રેસ્ક્યુ કર્યું અને તેને સલામત રીતે પકડ્યો હતો. ત્યારબાદ તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરાયો હતો. રક્તદાન મહાદાનને લઈ સ્વર્ગસ્થ લીલાબેન ગુજ્જરની પુણ્યતિથિ નિમિત્તે માનવતાની સેવા મહેકાવવામાં આવી. પુરુષ અધ્યાપન મંદિર, P T C college, Balitha, Vapi, national highway number forty eight પર આજ રોજ આયોજિત રક્તદાન શિબિરમાં માનવ સેવાનું સાચું ઉદાહરણ જોવા મળ્યું હતું. સવારે નવ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી ચાલેલ રક્તદાન શિબિરમાં કેટલાય યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર નાનજીભાઈ ગુજ્જર, અધ્યક્ષ તેમજ સંસ્થાપક, આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટ, વાપી દ્વારા તેમની સ્વર્ગસ્થ પત્ની લીલાબેન ગુજ્જરની બીજી પુણ્યતિથિના પાવન અવસર પર આયોજિત કરવામાં આવ્યું હતું.
आज ये हमारा दूसरा साल है, हमारी श्रीमती जी की पुण्यतिथि है। अगले साल हमने ब्लड कैंप किया था इसी के पुण्यतिथि के आधार पर, और इस साल भी हम लोग इस ब्लड कैंप को कंटिन्यूस आने वाले कई सालों तक हम इसको जारी रखेंगे। हमारा मकसद यही है कि कितना डोनेट करने वाले, कितने ब्लड डोनेट करने के लिए डोनेटर आएंगे, विषय ये नहीं, विषय ये है कि हम अच्छे काम करने में कैसे आगे बढ़े। तो ये हमारे लिए बहुत बड़ी उपलब्धि है कि हम अच्छा काम करने के लिए किसी न किसी का जरिया बन रहे हैं।